રાજ્યના સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ કચેરીએ આંતરરાજ્ય અને આંતરરાષ્ટ્રીય સ્તરે કાર્યરત સાયબર ક્રાઇમ સિન્ડિકેટનો ભેદ ઉકેલી ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. તપાસ દરમિયાન ખુલાસો સામે આવ્યો છે કે આરોપીઓએ ટેલિગ્રામ એપ્લિકેશન મારફતે દુબઈ ખાતે બેસેલા સાયબર અપરાધીઓ મ્યુલ બેંક એકાઉન્ટ પૂરા પાડી ઠગાઈના નાણાં સગે વગે કરવા માટે ઉપયોગ કર્યો હતો. આ આરોપીઓ ગુજરાત સહિત ભારતના વિવિધ રાજ્યના નાગરિકોને ડિજિટલ અરેસ્ટના નામે છેતરપિંડીનો ભોગ બનાવ્યો હતો. ઠગાઈથી મેળવેલા નાણાં તેઓ પોતાના નિયંત્રણ હેઠળના બેંક ખાતામાં જમા કરાવી તેનું રૂપાંતર બુલિયન સ્વરૂપે કરી અને દુબઈ ખાતે મોકલતા હતા. તપાસમાં હજુ સુધી એવો અંદાજો સામે આવ્યો છે કે 20 કરોડ 74 લાખથી વધુની સાયબર ઠગાઈ હોવાના પુરાવા મળી આવ્યા છે. તો આર્થિક લાભ મેળવવા માટે આરોપીઓ દુબઈના સાયબર સિન્ડિકેટ સાથે સીધો જ સંપર્ક કરી રહ્યા છે. સાયબર સેન્ટર ઓફ એક્સલન્સની ટીમ તકનીકી તપાસ અને બેંક ટ્રાન્ઝેક્શન એનાલિસિસ, ડિજિટલ ફોરેન્સિક્સના આધારે ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા છે.
સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સની ટીમ અલગ અલગ સાયબર ક્રાઇમને લગતા ગુનાઓ ઉપર સતત કામગીરી કરી રહેલ હોય છે, જેમાં એક મહિલા નાગરિક સાથે 6મો મહિનો 2025થી 8/2025, 80 દિવસ સુધી એમને સીબીઆઈ, ફેમા, આરબીઆઈ, સેબી વગેરેના નામે ડરાવી ડિજિટલ અરેસ્ટ રાખી અને એમની પાસેથી 11 કરોડ 42 લાખ જેવી માતબર રકમની સાયબર ઠગાઈ આચરવામાં આવી હતી. આ ગુના ઉપર ટેકનિકલ અને એમના પેમેન્ટ ફ્લો ઉપર કામ કરતા ધ્યાન પર આવેલ કે એ પૈકીના 48 લાખ રૂપિયા કેરલાના એક બેંક એકાઉન્ટમાં જમા થયેલા હતા. આ એકાઉન્ટનું ડિટેલ એનાલિસિસ કરતા ધ્યાનમાં આવ્યું કે એકાઉન્ટ કેરલાનું હતું, પરંતુ એને ગુજરાતના નાગરિકો યુઝ કરતા હતા. તો એ ગુનાના કામે ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે: પાર્થ કનુભાઈ પટેલ, મેહુલ પ્રવીણસિંહ ચાવડા અને રોનિલ ઉર્ફે વેકર ઉર્ફે ડેન રાજેશભાઈ વેકરિયા. આ અકાઉન્ટમાં કુલ 4 કરોડથી વધારે ડિજિટલ અરેસ્ટના નાણાં આવેલા હતા, જેમાં ગુજરાત રાજ્યનો એક ગુનો, આંધ્રપ્રદેશનો એક ગુનો, પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર અને તેલંગાનાના એક એક, એમ કુલ પાંચ જેટલા ડિજિટલ અરેસ્ટના ગુનાઓનો ભેદ ઉકેલાવા પામેલ છે. આ જે રકમ એમના ખાતામાં આવેલી હતી એમાં ટોટલ જે ફ્રોડ થયું છે 20 કરોડ 74 લાખનું ડિજિટલ એરેસ્ટનું આ 5 ગુનામાં ફ્રોડ થયેલ છે અને આ રકમ 4 કરોડ જે ખાતામાં આવ્યા હતા એમાંથી 2 કરોડ 90 લાખ રૂપિયાના સદર આરોપીઓએ સોનાના બિસ્કિટ લઈ લીધેલા હતા, જે અનુસંધાને અન્ય એક વ્યક્તિની તપાસ હાલ ચાલુમાં છે. એવા ગ્રુપના સંપર્કમાં આવેલા અને એમને એમની સર્વિસ ઓફર કરેલી. જે આરોપીઓ ભારતની બહાર બેઠા છે એમને એકદમ ઝડપથી આ ખાતામાં 4 કરોડ નાખી દીધેલા, જેથી આ ત્રણેય અને અન્ય એક વ્યક્તિ પકડવાનો બાકી છે. આની દાનત બગડતા 2 કરોડ 90 લાખ રૂપિયા આ લોકો ચાઉ કરી ગયા અને એ પૈસાના સોનાના બિસ્કિટ ખરીદી લીધેલ હોવાની હકીકત હાલમાં ધ્યાન પર આવેલ છે. આ કેરલાનું ખાતું પહેલાં ખુલેલું હતું, પછી એ ખાતું એજન્ટ મારફતે ગુજરાતના લોકોએ લીધું અને ટેલિગ્રામના માધ્યમથી ભારત બહાર રહી અને ડિજિટલ એરેસ્ટનું ક્રાઇમ કરતી ગેંગને આ ખાતાનું એક્સેસ કરવા માટે એ લોકોએ કમિશન મેળવેલું. ના, એ એવો કોઈ ઓથેન્ટિક ડેટાબેઝ નથી કે પ્રાઇવેટ બેંકમાં જ ખુલે છે. એકાઉન્ટ કોઈ પણ નાગરિક ગમે ત્યાં ખોલી લે છે અથવા તો ડોર્મેટ પડેલા ખાતાઓ હોય છે અથવા તો ખાતામાં બહુ વ્યવહાર ન થતો હોય, એના માધ્યમથી આ લોકો આ ક્રાઇમ આચરતા હોય છે. સો હાલમાં સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સ દ્વારા 20,000થી વધારે ખાતાઓનું સ્ટડી ચાલુ છે, જેના આધારે અમે કહી શકશું કે કઈ બેંક વધારેમાં વધારે મૂળ એકાઉન્ટો ધરાવે છે અને એ ડેટા પણ આપને જાહેર કરશું.
સંજય જાની, APNA MIJAJ NEWS, Gandhinagar.